ઓન ડ્યુટી દારૂની મહેફિલ માણી રહેલા એસટીના ત્રણ કર્મચારીઓને સસ્પેન્ડ કરી સોનગઢ મોકલી આપવામાં આવ્યા હતા. સુરત એસટી વિભાગના કર્મચારીઓની દારૂની મહેફિલનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો.
એસટીના સુરત ડિવિઝનમાં નોકરી કરતા ત્રણ કર્મચારીઓ સુરત વરાછા લંબે હનુમાન મંદિરની સામે આવેલા એસટી વર્કશોપના ડ્રાઈવર કંડક્ટરના રેસ્ટ રૂમના અંદરથી દારૂની બોટલ સાથે વિડીયોમાં દેખાઈ રહ્યા છે. એસટી વિભાગના કર્મચારી ઓન ડ્યુટી ડ્રેસ કોડમાં દારૂ પી રહ્યા હતા. શુક્રવારે દારૂની મહેફિલ માણતો વિડીયોમાં કેદ થયેલા ત્રણેય કર્મચારીઓ માટે એસટી વિભાગે કાર્યવાહી કરી હતી અને દારૂની મહેફિલ માણતા એટીઆઈ હુસેન એ પઠાણ, કંડક્ટર ભાવેશ પ્રકાશભાઈ મકવાણા અને ડ્રાઈવર નીતિન દશરથભાઈ સોલંકીને એસટીએ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. તમામની બદલી સોનગઢ કરી દેવામાં આવી છે. સરકારી ફરજ પર દારૂ પી રહેલા ત્રણેય કર્મચારીઓ સામે સુરત એસટી ડેપોમાં ટીઆઈ તરીકે ફરજ બજાવતા જીલુજી બળદેવજી હડિયોલ પ્રોહિબિશનની કલમો હેઠળ વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી હતી. જેના આધારે પોલીસે ત્રણેય હાલ પીધળો તેમની વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. ફરિયાદમાં જણાવ્યું કે WhatsApp પર એસટી ગ્રુપમાં વિડીયો આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે આ ઘટનાને પગલે એસટી કર્મચારી વર્તુળમાં પણ ચર્ચા જાગી છે. અઝર કુરેશી સાથે પ્રકાશ વાળા, G 24 News.